ચાલો મિત્રો, તો અમારી યુટ્યુબ ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે. તો આજે અમે ગુરુકુળ ફરવામાં જવાના છીએ. તો અમે નીકળી ગયા છીએ બસમાં બેસીને ગુરુકુળ ફરવા માટે, હું અને મારા મિત્ર અલ્પેશ કુમાર, અને બસમાં બેઠા છીએ અત્યારે. અને બસ હાવ ખાલી ખાલી છે અને બસમાં આપણને જગ્યા મળી છે અને બહુ મજા આવે એવું છે. અને સિટી બસ સુરતની છે અને 30વાળી ટિકિટ લીધી છે આપણે અને મસ્ત છે. અને બહારલો અવાજ વાહનનો પણ બસની અંદર નથી આવતો, કેમ કે બસ આખી પેક આવે છે. અને આ છે સુરતના રસ્તા અને વાહન બધા જાય છે એ જરીએ બસની અંદર અવાજ બિલકુલ નથી આવતો અને બહુ મજા આવે છે. અને ત્યાર પછી આપણે યાર ચડી ગયા છે દાદા એક સિટી બસમાં પાછળ, એ કે વાહ વાહ, મજા આવી ગઈ, આ તો એસીવાળી બસ, આપણે પહેલી વાર બેઠા. દાદા સિટી બસમાં પહેલી વાર બેઠા એવું લાગે છે અને બહુ આનંદ કર્યો, દાંત કાઢ્યા, ખૂબ ખૂબ મજા આવી ગઈ છે. અને અમારા અલ્પેશભાઈ લોકેશન જોવે છે ક્યાં જવાનું છે, આ ત્યાં છે એ બધું. અને આપણે 30વાળી ટિકિટ કપાવી લીધી છે અને આખું 30 રૂપિયામાં સિટી ફરવામાં ફ્રી ફ્રી આખો દિવસ સવારથી સાંજ સુધી 30 રૂપિયામાં ફરવા મળશે. જ્યાં સુધી તમારે ફરવું ત્યાં સુધી, જેટલું ફરવું એટલું ફ્રી મળશે. આપણને તો ખબર નથી ક્યાં જવાય. પછી સ્ટેશને ઉતરી ગયા છીએ અમે અને ત્યાંથી પછી નક્કી કરવાનું છે કે હવે કઈ બસમાં બેસવાના છે એ. તો હું અને અલ્પેશભાઈ નક્કી કરશું કઈ બસમાં. બીઆરટીએસ ભેગા છે એટલે ત્રણ ચાર બસો ફેરી લીધી, હજી બસ મળી નથી. કા
ભટકાતા ભટકાતા જાય છે.
ભટકાતા ભટકાતા જાય. હાલો તો બસમાં બેસી જાય, પછી અહીંયા પહોંચીને પાછા મળીએ. ફાઇનલી અમે ગુરુકુળ મંદિર પહોંચી ગયા છીએ. હું અને મારા ભાઈબંધ નવા અલ્પેશભાઈ.
આપણે જઈએ. પહેલી વાર આપણે અહીંયા આવ્યા છીએ સુરત ગુરુકુળ જોવા.
આપણે સુરત પહેલી વાર આવ્યા છે અને ગુરુકુળ ફરવા આવ્યા છીએ. અને આજ ગુરુકુળની મોજ માણવાની છે. આ પાછળ દેખાય એ બધું છે ગુરુકુળનું લોકેશન. આપણે જવાનું છે, અને અમે આગળ અંદર જઈશું અને અંદર બધું કેવું છે એ તમને અમારા બ્લોગની અંદર બતાવશું.
નજારા બતાવજો.
તો અમારા બ્લોગની અંદર બન્યા રહેજો. ઘણા સમય પછી એક બ્લોગ મેકવાના છે આજે, તો અમારો બ્લોગ પૂરેપૂરો જોજો. અમારા આવ્યા એવા અલ્પેશભાઈ અમારા ફોટા પડવા લાગી જશે બધાના અને ફોટા પડે છે. એને ખૂબ મજા આવી ગઈ આપણે યારે આવીને. આ ખૂબ પીપોડું લઈને ઊભા છે મહારાજા, પીપોડું વગાડે છે. અને હવે આગળ જઈ ગુરુકુળ ઘનશ્યામ મહારાજના દર્શન કરીએ, ગણપતિના કરીએ. આ બાજુ તમને ફુવારા દેખાય મસ્ત મસ્ત ગાર્ડનમાં. જો કેવું મસ્તીનું કોતરણી કરી, જોરદાર, બહુ મસ્ત મજા આવે એવું લોકેશન છે અહીંયા. એક વખત ગુરુકુળ ફરવા આવે, સુરત આવ્યો હોય તો બહુ મસ્ત નજારો છે. મારા અલ્પેશભાઈ ભગવાનના દર્શન કરવા જવા, એ ભાઈ મારી હમુને જવાનું, ભગવાનના દર્શન કરવાના છે, તો મારી હમું જોવે. એના દર્શન કરી લીધા છે અને હવે એ કેમેરાનું શૂટિંગ કરશે અને આપણે દર્શન કરીએ છીએ ભગવાનના. અને ભગવાનના મસ્ત મજાના દર્શન કરી લીધા છે અને ભગવાનના દર્શન કરીને હવે આપણે આગળની તરફ હાલશું. બધી વસ્તુ કઈ કઈ છે, શું શું છે એ બધું જોઈશું અને વિડીયોની અંદર બતાવીશું. તો આપણે આગળ હાલીએ છીએ હવે જોતાં જોતાં અને આગળ હું કઈ કઈ રીતનું છે એમ. આગળ મસ્ત મજાનો ફુવારાવાળો ગાર્ડન છે, જોરદાર મસ્તીનો ગોઠવેલો છે અને ચારે બાજુ મસ્ત મજાના ફુવારા ફરે છે અને મસ્ત મજાનું આયોજન કરેલું છે બગીચાનું. સરસ બગીચો છે, જોવામાં બહુ મજા આવે એવો છે.
અને અહીંયા એવું તો કોઈ એક વખત ફરવા આવે, જો સુરત આપણે આવ્યા તો ગુરુકુળની મુલાકાત એક વખત ખાસ કરીને લેવી જોઈએ, તો બહુ આનંદ આવશે. કેમ કે જોરદાર ગુરુકુળ છે, મસ્ત મજાનું. અને અહીંયા રવિવારના દિવસે પબ્લિક વધારે તમને જોવા મળશે, ખાસ કરીને વધારેમાં વધારે જોવા મળશે. તો હાથીના સૂંઢમાંથી પણ પાણી નીકળે છે એવું આયોજન સરસ મજાનું.
ખૂબ મજા આવે એવું છે. ચારે બાજુ ફુવારા અને સેલ્ફી બધા લે છે મસ્તીની, સરસ મજાનું છે. બહુ આનંદ આવે છે અહીંયા ફરવાનો. અને અલગ અલગ વસ્તુ અને બધા લોકો સુરતમાં અહીંયા ફરવા આવે છે. અમારા અલ્પેશભાઈ પણ ફોન શૂટિંગ લઈને આવ્યા એવું ને આગળ વહી ગયા છે. બધા આગળ ગાંડા મારે છે.
તો આપણે મેન મંદિર તરફ આવી ગયા છીએ અને આગળ મંદિરની અંદર આપણે દર્શન કરવા જઈશું. એ પહેલાં બહારથી મંદિર કેવું છે એ તમને બતાવી દઈએ. તો મંદિર મસ્ત મજાનું છે અને મંદિરની ઉપર એક મોટી હનુમાન દાદાની મૂર્તિ મૂકવામાં આવેલી છે અને જોરદાર મંદિર છે, મસ્ત મજાનું, મજા આવે એવું મંદિર છે. અને અહીંયા બહાર બધાએ બહુ મસ્ત મજાની સેલ્ફી લે છે અને અહીંયા એક હીરો હિરોઈન પણ આવેલા છે, જે જો તમને ફોટાની અંદર શૂટિંગમાં દેખાય, ચશ્મા પહેરીને જે સેલ્ફી અને ફોટા લે છે. તો આ અને કોણ છે એ ઓળખી જાય તો કોમેન્ટમાં લખજો કે આ કોણ છે એ.
અમારા ભાઈ હનુમાન દાદાના ફોટા પાડે છે એટલે બધા કેટલા પાડ્યા?
સાત આઠ પાડી દીધા.
એકલા ફોટા જ પાડે છે આવીને ભાઈ, બીજું કંઈ કરતા જ નહીં. મારો ફોટો મને
આપણે ફોટા પાડવા અહીંયા આવ્યા છે સ્પેશિયલ ને પબ્લિકને જોવા.
સારું, તો મંદિરમાં જોઈ લીધું તો અંદર જઈએ.
હાલો અંદર જઈએ આપણે.
એક ફોટો પાડી લેવો મારો.
હાલો હાલો પાડી લઈએ.
હાલો, મારો એક ફોટો પાડી લો.
તો આપણે મેન મંદિરની અંદર જઈએ છીએ અને કેવું છે અંદરનું એ આપણે તમને વિડીયોની અંદર બતાવીશું. તો વાહ, મસ્તીનું છે અને જોરદાર મંદિર છે અંદર, બહુ મજા આવે એવું મંદિર છે. અને ચારે બાજુ પબ્લિક પબ્લિક એવું દર્શન કરવા આવેલું છે અને બહુ મજા આવે એવું છે. ઓહો હો, કેવડા મોટા પંખા છે! આવા પંખા તો આપણે પહેલી વાર જોયા. એ હવા કાઢતા છે કે નહીં શું ખબર, હવે જાય પછી ખબર પડે હેઠે. તો આગળ આપણે જઈ કે પંખા હવા કાઢે કે નહીં જોઈએ અને બધાએ દર્શન કરી અને નીચે બેઠા છે. મોટો જબર હોલ છે મંદિરનો અને મંદિર આગળ છે. તો આપણે આગળ ભગવાનના દર્શન કરવા જવાના છીએ અત્યારે. તો ભગવાનના દર્શન કરવા જઈશું આપણે, હું અને અલ્પેશભાઈ. તો અમે બેને કયા ભગવાન છે એ ખબર નથી આપણને, પણ અહીંયા આગળ જઈ પછી દેખાય, કેમ કે આગળ દેખાતું નથી. તો આગળ જઈ પછી ખબર પડે કે કયા કયા ભગવાન છે અને આપણે ભગવાનના દર્શન કરીને તમને શૂટિંગની અંદર બતાવીશું. તો અત્યારે પંખાની હવા ખાઈ લઈએ, કેમ કે બહાર ગરમી થઈ ગઈ હતી એટલે ઘડીક પંખાની હવા લઈ લઈએ તો બહુ મજા આવે. તો હવે ધીમે ધીમે આગળ વ્યા જઈએ ભગવાનના દર્શન કરવા માટે. તો ભગવાનના દર્શન કરી લઈએ.
તો હવે આપણે પણ અંદર આવીને બધા ભગવાનના દર્શન કરી લઈ અને ભગવાનના દર્શન કરી લઈ અને રાધે કૃષ્ણ ભગવાનના દર્શન કરી અને હવે આપણે પછી આગળ હાલશું. તો આપણે દર્શન કરી લીધા છે અને બધાના દર્શન કરી અને બીજી તરફ ભગવાન છે અને ભગવાન આ કૃષ્ણ અને રાધે માતાની મૂર્તિ છે અને એ આગળ બીજા પણ ભગવાન છે. બંને સાઈડ રાધે કૃષ્ણની મૂર્તિ છે અને વચ્ચે મેન ભગવાનની મૂર્તિ છે. અને અહીંયા હિંચકો નાખી છીએ. આપણો પહેલી વાર વારો આવ્યો છે હિંચકો નાખવાનો, કેમ કે હિંચકો નાખવાની લાઈન બહુ હોય છે. માંડ માંડ વારો આવ્યો અને હિંચકો નાખીને આપણે બહુ મજા આવી ગઈ અને ખુશ ખુશ થઈ ગયા આપણે હિંચકો નાખી નાખી. અને હવે આપણે મંદિરની બહાર આવી જશે અને પાછા અલ્પેશભાઈ શૂટિંગને ફોટા ઉતારવા લાગી જશે. કોને ખબર કોના શૂટિંગ ઉતારતા છે એ કાંઈ ખબર ન પડતી. એકલું શૂટિંગ શૂટિંગને ફોટા જ ઉતારે એકલા. હવે એના ફોનમાં કોનું શૂટિંગ ઉતારતા આપણે કે જોવા દે નહીં, શું ખબર કોનું કોનું ઉતારતા હોય એ. હવે અને ત્યાંથી આપણે આગળ આવ્યા તો ગાર્ડનમાં મસ્ત મજાનું જે સમુદ્રની અંદર સમુદ્ર મંથન કર્યું એનું એક દ્રશ્ય જોવા મળ્યું છે અને બહુ મસ્તીનું છે અને બધી સ્ટેચ્યુ બનાવેલા છે સમુદ્ર મંથનમાં જે થયું એ દ્વારા. અને આ મસ્ત મજાની બે બેબીઓ છે એ સમુદ્ર મંથન વિશે મસ્ત મસ્ત વાતો કરે છે, પણ આપણે રેકોર્ડિંગમાં લીધું નથી કેમ કે અવાજ બહુ આવતો હતો એટલે. અને ત્યાર પછી અમારા અલ્પેશભાઈને ખોવાઈ ગયા છે ચપ્પલ. હવે અમે જવાની તૈયારી કરી પણ અલ્પેશભાઈને ચપ્પલ આવ્યા હતા, કોઈક ઉપાડી ગયું. હવે એ ચપ્પલ ભાઈ ગોતે છે, ક્યારના કહેતા હાલો ભાગી જાય, ચપ્પલ લઈ જાય કોઈક, ચપ્પલ લઈ જાય. હાસુ એના ચપ્પલ લઈ ગયા, કોને ખબર કેવી બૂંદ લઈને આવ્યો હોય. હજી તો 2 દિવસ ત્યાં નવા ચપ્પલ લીધા, ત્યાં અહીંયા આવીને ચપ્પલ એના વૈયા ગયા ને હવે આપણે બહાર નીકળી જઈએ.
ચાલો મિત્રો, તો હવે અમે ગુરુકુળ જોઈને ઘરે ભાગ્યા છે.
ભાગી
અને અમારા ભાઈના ચપ્પલ વી ગયા છે. ભાઈને ઉઘાડ પગે ઉઘાડ પગે થઈ ગયા છે.
ચંપલ કઈ હાથમાં આવ્યો.
ભાઈ હજી લીધા એના 2-3 દિવસ થયા છે અને ચપ્પલ ખોવાઈ ગયા છે. કોકના માર લેવાની વાત હાલતી પણ મેં ના પડી દીધી. મેં કીધું ભાઈ કોઈને ન મારતો હવે બીજાના ચપ્પલ. તો અમારો વિડીયો અહીં પૂરો કરીએ છીએ. તો અમારા વિડીયોની અંદર મજા આવી તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો.
લાઈક કરજો, શેર કરજો, ફોલો.
ચાલો બાય બાય. ચપ્પલનું હું છું.
ચપ્પલ હવે નવા નવા લઈ લે.
હાલો.